નમસ્તે મિત્રો, લીગલ સોલ્યુશનનું ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે AB legal સોલ્યુશનની યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. હવે મિત્રો, જો તમે કોઈ ખેતીની જમીન ધરાવતા હો તો તમારી પાસે એ ખેતીની જમીનને ટાઇટલને લગતા કયા કયા કાગળો હોવા જરૂરી છે, અથવા તો તમે કોઈ નવી ખેતીની જમીન ખરીદવાનું વિચારતા હો તો ખેતીની જમીન ખરીદતી સમયે તમારે કયા કયા ડોક્યુમેન્ટ તપાસવા જોઈએ, ખેતીની જમીનની સ્થળની પરિસ્થિતિ કઈ રીતે તપાસવી જોઈએ, એમની માપણી કઈ રીતે કરાવવી જોઈએ, આવી દરેક માહિતી આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. સૌપ્રથમ તો તમે કોઈ નવી ખેતીની જમીન ખરીદવાનું ઈચ્છતા હો તો તમારા નામે અન્ય કોઈ ખેતીની જમીન હોવી જોઈએ, જેમના 7/12ના ઉતારામાં તમારું નામ હોવું જોઈએ. જો તમે અન્ય કોઈ ખેતીની જમીન ધરાવતા હો, એટલે કે તમારું નામ 7/12ના 8ના ઉતારામાં હોય તો જ તમે નવી ખેતીની જમીન ખેતીના હેતુ માટે ખરીદી શકો છો. આ સિવાય તમે ખેતીની જમીન ખેતીના હેતુ માટે ખરીદી શકતા નથી. હવે તમે જેમની પાસેથી ખેતીની જમીન ખરીદવાનું ઈચ્છતા હો એ વ્યક્તિના પોતાના જ નામે રેવન્યુ રેકોર્ડમાં એ ખેતીની જમીન નોંધાઈ ગયેલી છે કે અન્ય વ્યક્તિના નામે નોંધાઈ ગયેલી છે તે અંગેની તમારે તપાસ કરવી જોઈએ. તેમજ તે વ્યક્તિના સાથે અન્ય કોઈ નામ છે, એટલે કે જમીન સંયુક્ત નામની આવેલી છે કે નહીં તે પણ તમારે એમની તપાસ કરવી જોઈએ. જો આવી જમીન સંયુક્ત નામની માલુમ પડે તો તેમના સહખાતેદારો આ જમીન વેચવા, વેચાણ દસ્તાવેજ, વેચાણ કરાર કરવા માટે સહમત છે કે નહીં તે અંગેની તમારે તપાસ કરી અને ત્યારબાદ જ વેચાણ વ્યવહાર કરવો જોઈએ. જો તમે કોઈ નવી ખેતીની જમીન ખરીદી કરતા હો અથવા તો હાલ તમારી પાસે કોઈ ખેતીની જમીન આવેલી હોય તો તે ખેતીની જમીનના ગામ નમૂના નંબર 6 હકપત્રકે પડેલી દરેક નોંધો કાયદાકીય રીતે પ્રમાણિત થઈ ગયેલી છે કે કેમ તે અંગેની ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. આવી તપાસ તમે જાતે અથવા તો કોઈ વકીલ મારફત કરાવી શકો છો. જો કોઈ અનિયમિત નોંધ જણાઈ આવે તો આવી જમીનોની ખરીદીથી તમારે દૂર રહેવું જોઈએ. ખેતીની જમીન ખરીદતી પહેલાં એમનો સત્તા પ્રકાર જોવો ખૂબ જ જરૂરી છે. જો આવી જમીન નવી શરતની હોય તો એમનો વેચાણ દસ્તાવેજ થઈ શકતો નથી. જો જમીન જૂની શરતની હોય તો જ એમનો વેચાણ દસ્તાવેજ, વેચાણ કરાર થઈ શકે છે. હવે આપણે એ સમજીએ કે નવી શરતની જમીનો કોને કહેવાય. તો જે જમીનો સાથણીમાં મળેલી હોય, જેને હાલ સુધી કોઈ સત્તા પ્રકારમાં ફેરફાર કરેલો ન હોય, ભૂદાનની જમીનો, ઇનામી જમીનો, આ દરેક જમીનો નવી શરતની હોય, જેમનો વેચાણ દસ્તાવેજ કે એમના હિસ્સા પડી શકતા નથી. આવી જમીનો ખરીદતા દૂર રહેવું જોઈએ. જમીનની ખરીદી કરતાં પહેલાં આ જમીન ઉપર કોઈ સિવિલ કોર્ટ કે કોઈ રેવન્યુ કોર્ટમાં કોઈ કેસ ચાલે છે કે કેમ તે અંગે તપાસ કરવી જોઈએ. જો કોઈ કેસ ચાલતો માલુમ પડે તો આવી જમીનોની ખરીદીથી દૂર રહેવું જોઈએ. હવે તમે જે જમીન ખરીદવાની ઈચ્છા ધરાવો છો, આ જમીનના હાલના માલિકે તમારા પહેલાં અગાઉ કોઈનો કોઈ વેચાણ દસ્તાવેજ, વેચાણ કરાર, બક્ષિસ કરી આપેલ છે કે કેમ તે અંગેની તપાસ કરવી જોઈએ. આ માટે તમારે જે તે તાલુકા મથકની સબ રજિસ્ટ્રાર કચેરીએ જઈ અને ઇન્ડેક્સ 2 મારફત આવી તપાસ કરવી જોઈએ. હવે ડોક્યુમેન્ટની વાત કરીએ તો જમીનમાં અત્યાર સુધીના જે ઉત્તરોત્તર દસ્તાવેજો થયેલા હોય તે અસલ દસ્તાવેજો હોવા જોઈએ.
જમીનનો ફેસલ પત્રક હોવું જોઈએ, જમીનની માપણી શીટ હોવી જોઈએ. જો જમીનમાં અગાઉ કોઈ કેસ ચાલેલા હોય તો તે અંગેના હુકમો હોવા જોઈએ. જો જમીન નવી શરતની હોય તો તેને જૂની શરતમાં જે ફેરનો હુકમ હોય એ હોવો જોઈએ. જમીનની સનદ, એમની માપણી શીટ, એમનો જે મૂળ હુકમ હોય તે હોવો જોઈએ. આ સિવાય જમીનમાં આકાર ભર્યા અંગેની છેલ્લી પહોંચ હોવી જરૂરી છે. હવે તમે જે જમીન ખરીદવાનું વિચારો છો તે જમીન ઉપર કોઈ બોજો કે કોઈ લોન નોંધાઈ ગયેલી છે કે નહીં તે અંગે તપાસ કરવી જોઈએ. જો કોઈ બોજો કે નોંધની વિગતો મળે તો તે અંગે જે તે સંસ્થા કે બેંક પાસે તમારે એમનું નો ડ્યુ સર્ટિફિકેટ મંગાવવું જોઈએ. હવે તમે જે વ્યક્તિ પાસેથી ખેતીની જમીન ખરીદી કરો છો તે વ્યક્તિને તે જમીન વારસાગત મળેલી હોય તો તે વ્યક્તિના દરેક વારસદારની વેચાણ દસ્તાવેજ સમયે એમની સાક્ષીમાં સહી લેવી જોઈએ અથવા તો તમે અલગથી એક સંમતિ પત્રક એમનું લેવું જરૂરી છે, જેથી કરીને પાછળથી કોઈ હક દાવા કે કોઈ ડિસ્પ્યુટ થતાં અટકાવી શકાય. ખેતીની જમીનનો વેચાણ વ્યવહાર કરતાં પહેલાં આ વેચાણ વ્યવહાર બાબતે સ્થાનિક ન્યૂઝપેપરમાં એક જાહેર નોટિસ આપવી જરૂરી છે, જેનાથી આ વેચાણ વ્યવહાર અંગે કોઈ હિત ધરાવતા પક્ષકારને કોઈ વાંધા તકરાર હોય તો તે અંગેની જાણકારી આપણે વેચાણ દસ્તાવેજ પહેલાં મળી જાય છે. હવે કબજાની વાત કરીએ તો હાલ આપણે જે વ્યક્તિ પાસેથી જમીન ખરીદી કરતા હોય તે જ વ્યક્તિના પ્રત્યક્ષ કબજામાં આવેલી છે કે નહીં તે અંગેની તપાસ કરવી જોઈએ. તેમજ જમીનની ખરીદી કરતા પહેલાં તેમની ટિપ્પણ મુજબ વ્યવસ્થિત એક માપણી કરવી જોઈએ. જો માપણી દરમિયાન આ જમીન ઉપર કોઈ અન્ય વ્યક્તિનું દબાણ કે અન્ય વ્યક્તિનો કબજો જણાઈ આવે તો આવી જમીનોની ખરીદી ન કરવી જોઈએ. જમીન મિલકતને લગતા કોઈ પણ કાયદાકીય પ્રશ્ન હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો વધુને વધુ શેર કરો.
Like and subscribe our YouTube channel, AB Legal Solutions. Thank you.